જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel Gujarati Grammar by Basira Mandra. વિદ્યાર્થી મિત્રો, ટૂંક સમયમાં જ લેવામાં આવનારી tat S અને tat hs પરીક્ષા માટે ગુજરાતી વ્યાકરણના પ્રશ્નો જે છે, સચોટ સમજૂતી માટે એનો પાર્ટ નવમો, ભાગ નવમો જે છે એ આજે આપણે સમજવા જઈ રહ્યા છીએ. તો એક રિક્વેસ્ટ છે વિદ્યાર્થી મિત્રો કે તમારી સાથે અભ્યાસ કરતા તમામ મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા અને કમેન્ટ કરવાનું ન ભૂલતા. તો ચાલો શરૂઆત કરીએ. ખટમીઠા શબ્દનો સમાસ નીચેનામાંથી કયો છે? બહુવ્રીહી, ઉપપદ, તત્પુરુષ અને દ્વંદ્વ. તો ખટ મીઠાનો આપણે વિગ્રહ કરીએ ત્યારે ખટ અને મીઠું એટલે કે ખાટું અને મીઠું થાય છે, માટે આન્સર આવશે દ્વંદ્વ સમાસ. ત્યાર પછી શર્વરી શબ્દનો સમાનાર્થી શબ્દ કયો? રજની, શ્યામા, સમીર અને વલ્લભા. તો રજની જે છે એ શર્વરીનો સમાનાર્થી અર્થ થશે. આગળ જોઈએ, નીચેનામાંથી કયો છંદ માત્રામેળ છંદ છે? મંદાક્રાંતા, ચોપાઈ, પૃથ્વી અને શિખરિણી. તો ચોપાઈ જે છે એ માત્રામેળ છંદ છે. આગળ જોઈએ, શિલાલેખ કયા પ્રકારનો સમાસ છે? તો વિદ્યાર્થી મિત્રો, શિલાલેખ શબ્દ જે છે એને જ્યારે તમે છૂટો પાડો તો શિલા ઉપર કોતરવામાં આવેલો લેખ, બરોબર, એટલે મધ્યમ પદ લોપી સમાસ થશે. નેક્સ્ટ, નીચેના શબ્દ સમૂહ માટે કયો શબ્દ સાચો છે? દહીં દૂધ રાખવાનું માટીનું વાસણ, જેને ગોરસી કહેવામાં આવે છે. આગળ જોઈએ, અનભે શબ્દનું શિષ્ટ રૂપ આપો. અનભે એટલે નિર્ભય એવું થશે, જેને કોઈ ભય નથી તે. નીચેનામાંથી કયો દ્વંદ્વ સમાસ છે? દ્વિગુ, શાકભાજી, દેશપ્રેમ અને નટવર. તો શાક અને ભાજી એ કયો સમાસ છે? દ્વંદ્વ સમાસ છે. અને દ્વિગુ શબ્દ જે છે એ પોતે દ્વિગુ સમાસ છે, બરોબર છે. દ્વિગુ શબ્દનો અર્થ થાય છે બે ગાય, બે ગાયનો સમૂહ એટલે દ્વિગુ. આગળ જોઈએ, વાંચશો તો પાસ થશો રેખાંકિત પદ શું છે? તો જે છે શું છે? તો અહીંયા તો જે છે એ સંયોજક છે. આગળ જોઈએ, વા ફરે વાદળ ફરે ફરે નદીના પૂર વાક્યમાં કયો અલંકાર રહેલો છે? તો અહીંયા વ, અહીંયા વ, બરોબર છે, એટલે વર્ણાનુપ્રાસ અલંકાર છે. આગળ જોઈએ, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? નીતિ અલગ અલગ ચાર રીતે લખવામાં આવેલું છે અને નીતિમાં પેલું નીતિ જે છે એ સાચું છે. આગળ જોઈએ, નીચેનામાંથી નિર્દોષ શબ્દની સાચી સંધિ કઈ છે? તો નિર્દોષની જ્યારે આપણે સંધિ છોડીએ છીએ ત્યારે નિહિ પ્લસ દોષ એવો એનો વિગ્રહ જે છે એ થાય છે.
આગળ જોઈએ, નીચેનામાંથી જાતિવાચક સંજ્ઞા કઈ છે? ઝુમખું, ગાંધીજી, ઝાડ અને પ્રેમ. ઝુમખું જે છે એ સમૂહવાચક છે, ગાંધીજી છે એ વ્યક્તિવાચક છે, પ્રેમ જે છે એ ભાવવાચક છે. માટે સાચો આન્સર શું આવશે? તો કે ઝાડ. ઝાડ એ શું છે? તો કે જાતિવાચક સંજ્ઞા છે. આગળ જોઈએ, કયા છંદમાં ચોવીસ માત્રા હોય? તો વિદ્યાર્થી મિત્રો, દોહરો જે છે એમાં ચોવીસ માત્રા હોય, ઝૂલણા જે છે એમાં સાડત્રીસ હોય, ચોપાઈમાં પંદર માત્રા જોઈએ. આગળ જોઈએ, નીચે આપેલા વાક્યમાં કયો અલંકાર છે? વૃક્ષો ઋતુની રાહ જોતા રહે છે. વૃક્ષો ઋતુની રાહ જોતા રહે છે, બરોબર છે. એ શું છે? તો કે સજીવારોપણ છે. રાહ કોણ જોવે? તો કે જેનામાં જીવ હોય એ. અહીંયા નિર્જીવને સજીવની જેમ વર્તન કરતું દર્શાવવામાં આવ્યું છે, માટે સજીવારોપણ અલંકાર છે. સાચી જોડણીવાળો શબ્દ કયો છે? ચૂપકીદી અલગ અલગ ચાર રીતે લખાયેલું છે વિદ્યાર્થી મિત્રો. તો પેલું ચૂપકીદી જે છે એ સાચું છે. આગળ જોઈએ, કુંજર શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? કોયલ, જંગલ, હાથી અને વિનતા. તો સાચો જે છે એ હાથી એવો અર્થ થશે. ત્યાર પછી નીચેની પંક્તિમાં કયો અલંકાર છે? તું ચંદ્રથી ચારુ સુહાસિની રે, બરોબર છે. અતિરેક થયો છે. જ્યારે પણ અતિરેક થાય ત્યારે શું થાય? તો કે વ્યતિરેક થાય. આગળ જોઈએ, પ્રગટ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ નીચેનામાંથી કયો છે? તો પ્રગટ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ પ્રચ્છન્ન એવો છે. આગળ જોઈએ, વિચારતા નેત્ર જલે ભરાય છે, વિચારતાનો કૃદંતનો પ્રકાર કયો? તો વિચારતા જે છે એમાં તોતી તુતા પ્રત્યય લાગ્યો, તો તોતી તુતા પ્રત્યય લાગે એ વર્તમાન કૃદંત હોય. આગળ જોઈએ, નીચેના પૈકી સંજ્ઞા દર્શાવતો શબ્દ કયો? હોશિયાર એ વિશેષણ છે, કુશળ એ પણ વિશેષણ છે, અમારું એ સર્વનામ છે, પણ ઘડપણ જે છે એ શું છે? તો કે સંજ્ઞા છે. આગળ જોઈએ, અંજળ કયો સમાસ છે? અન્ન અને જળ, તો એ શું થશે? દ્વંદ્વ સમાસ થશે. નેક્સ્ટ, નીચેના વાક્યમાં જે ભાગમાં ભૂલ હોય તે દર્શાવો. અહીં જો મારા નખ તારા કરતા સારા છે. ઓપ્શન એમાં મારા નખ, બીમાં તારા કરતા, સીમાં સારા છે અને ડીમાં અહીં જો. તો વિદ્યાર્થી મિત્રો, આ વાક્યને ધ્યાનથી જુઓ. અહીં જો મારા નખ તારા કરતા સારા છે. પણ હવે વિદ્યાર્થીઓ, તમે એવું માનો, બરોબર છે, કે ઉદાહરણ તરીકે તમે આ તારા કરતા આ પાઠ જે છે એમાં ભૂલ છે, બરોબર? એટલે આપણે આ ન બોલીએ અને એટલું જ બોલીએ, અહીં જો મારા નખ સારા છે, તો એ પણ શું છે? વ્યવસ્થિત જે કહી શકાય વાક્યનો એ ભાગ છે, બરોબર? એટલે તારા કરતા એવામાં શું છે? ભૂલ છે. આગળ જોઈએ, ધ્યાનથી ભણો અથવા ભણવાનું છોડી દો વાક્યમાં સંયોજક દર્શાવતું પદ કયું છે? અથવા ભણવાનું દો અને ધ્યાનથી.
તો ધ્યાનથી ભણો એ પેલું વાક્ય, ભણવાનું છોડી દો એ બીજું વાક્ય અને અથવા જે છે એ અહીંયા સંયોજક છે, માટે આન્સર આવશે અથવા. નેક્સ્ટ, પિતૃ આજ્ઞાની સંધિ શું થશે? તો પિતૃ વત્તા આજ્ઞા બરાબર પિત્રાજ્ઞા એવો જવાબ આવશે. આગળ જોઈએ, નાનકડી ખુશાલી ઝડપથી દોડી એ શું છે? વિશેષણ, સંયોજક, કૃદંત અને ક્રિયા વિશેષણ. તો ઝડપથી દોડી, બરોબર છે, આ રીત દર્શાવી છે, અહીંયા ક્રિયા દર્શાવી છે, માટે શું છે? તો કે ક્રિયા વિશેષણ છે. આગળ જોઈએ, સાપ આંખોથી સાંભળે છે એને ચક્ષુઃ શ્રવા કહેવાય. આ વાક્યને જોડવા કયા સંયોજકનો ઉપયોગ થઈ શકે? પણ, ત્યારે, છતાં અને એટલે. તો સાપ આંખોથી સાંભળે છે પણ એને ચક્ષુશ્રવા કહેવાય એ સાચું નથી લાગતું. સાપ આંખોથી સાંભળે છે ત્યારે એને ચક્ષુશ્રવા કહેવાય એ પણ યોગ્ય નથી લાગતું. સાપ આંખોથી સાંભળે છે છતાં એને ચક્ષુશ્રવા કહેવાય એ પણ સાચું નથી લાગતું. પણ એટલે એવો શબ્દ જે છે એ તમે મૂકો તો સાપ આંખોથી સાંભળે છે એટલે એને ચક્ષુશ્રવા કહેવાય એ વિધાન કેવું છે? સાચું છે, માટે સાચો આન્સર આવશે એટલે. આગળ જોઈએ, જે કરે સેવા તે પામે મેવા, જે તે કેવા પ્રકારનું સર્વનામ છે? અનિશ્ચિત, સાપેક્ષ, સ્વવાચક અને દર્શક. તો વિદ્યાર્થી મિત્રો, જ અને ત જ્યાં આવે ત્યાં શું આવશે? તો કે સાપેક્ષ આવશે. આગળ જોઈએ, અમે રે સુકારુનું પૂમડું કયો અલંકાર છે? બરોબર છે, તો ઉપમેય અને ઉપમાનને અહીંયા એક માની લેવામાં આવેલા છે, માટે અહીંયા રૂપક અલંકાર છે. આગળ જોઈએ, પ્રતિષ્ઠાનો સંધિ વિગ્રહ શું થશે? પ્રતિ વત્તા સ્થા એટલે શું થશે અહીંયા? પ્રતિષ્ઠા એવો થશે. તો thank you, તમે મારી આ સિરીઝને જોડાઈને રહ્યા. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ.